જાગેલ સરકાર દ્વારા નવા આરટીઓના નિયમોને લઈને કેટલીક અસમંજસ ઊભી થઈ છે અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં તેનો સ્કૂલ વાનના સંચાલકો દ્વારા વિરોધ કરીને હડતાળનો માર્ગ પણ અપનાવવામાં આવ્યો હતો. બીજી તરફ તાપી જિલ્લામાં પણ આરટીઓ અને પોલીસ દ્વારા નવા નિયમોની સાથે સાથે સમયાંતરે સ્કૂલ વાનનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે અને આરટીઓના નીતિ નિયમોનું યોગ્ય પાલન થઈ રહ્યું છે કે નહીં તેની ઝીણવટભરી તપાસ કરી નિયમોનો ભંગ કરનાર સ્કૂલ વાન ચાલકો સામે દંડની કાર્યવાહી કરાઈ રહી છે અને કોઈપણ સંજોગોમાં શાળાએ જતા બાળકોનું જીવન જોખમાય નહીં તેની પૂરી તકેદારી રાખવામાં આવી છે.
બાળકોના વહન કરવા માટેના જે સ્કૂલ બસ છે કે વાન છે કે એ પ્રકારના વાહનો છે, એનું એક સઘન ચેકિંગનું અભિયાન આરટીઓ સાહેબ એસકે ગામિત સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાવેલ, જેમાં અમે ટોટલ 44 કેસો અમે વાહનોને આપેલા છે, જેમાં એના ઇન્સ્યોરન્સ છે કે એની જે ફાયર એક્સટિંગ્યુશર છે, પછી હાઇડ્રો ટેસ્ટ છે, સીએનજી સિલિન્ડરની જે રખરખાવ છે, એ બાબતમાં જે મોટર વ્હીકલ એક્ટને લગતા પ્રશ્નો છે એના અંતર્ગતમાં જે કોઈ ભૂલ જણાય છે તો દરેકને 44 વાહનોને ચલણ પણ આપેલા છે. અને આજે ટોટલ 100 ઉપર વાહનોનું ચેકિંગ થયેલું છે અને આજે પણ અમે 33 જેવા કેસો દરેકને આપેલા છે. અને આ બાબતે માર્ગ સલામતી જળવાઈ રહે અને જે બાળક સ્કૂલ વાન છે એ બધા જે બાળકને લઈને જે સેન્સિટિવ પ્રશ્નો છે તો મોટર વાહન ચાલકો હોય કે ડ્રાઈવર હોય આ બાબતે સેન્સિટાઈઝ થાય અને જે મોટર વ્હીકલ એક્ટનું પાલન કરવાનું એ બધા નિયમો પાલન કરે અને શાંતિથી બાળકોનું પરિવહન થઈ શકે સુખેથી, એવું અમારી મુજબ સરકારે જે આ ગાઈડલાઈન બહાર પાડી છે એમાં જે માર્ગ સલામતીની પોલિસી મુજબ તો એમનું અત્યારે ફાયર એક્સટિંગ્યુશર જે રાખવાનું છે એમને યોગ્ય રિન્યુ કરાવવું કે એકવાર મેન્યુફેક્ચરે આપ્યા પછી કોઈ બાબત આ બાબતે ધ્યાને લેતા નથી, તો તાત્કાલિક ધોરણે એ સિલિન્ડરને રિન્યુ કરી અને એમના મોટર વ્હીકલમાં જે ફિટ કરાવવું. પછી જે પ્રાઇવેટ વાહનોમાં જે પરિવહન થઈ રહ્યું છે બાળકોનું એ એમને કન્વર્ટ કરીને ટેક્સી કે પ્રોફેશનલ જે કહેવાય ટેક્સેબલ વાહન એમાં કન્વર્ટ કરાવવું અને યોગ્ય જે બાળકોને બેસવાની સુવિધા છે એ સરકારના નિયમો મુજબ જે સરકારે ગાઈડલાઈન બહાર પાડી છે એ એની પરમિટ લેવાનું અને એ મુજબ બાળકોને બેસાડીને પરિવહન કરવાનું ધ્યાને સરકારે.
મહેસાણા જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા.